મજામાં? Banas Ni Kheti ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજે તારીખ 28-02-2025, જે માર્કેટ યાર્ડના ભાવ છે, દરરોજનો જે વીડિયો આવે છે તેની અંદર 28-02-2025ની અંદર જે માર્કેટ યાર્ડના ભાવો છે તેની વીડિયો બનાવ્યો છે. અમારા ભાવનો વીડિયો તમને પસંદ આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈવ કરજો, લાઈક કરજો અને વીડિયો શેર કરજો. આજના જે માર્કેટ યાર્ડના ભાવ છે એની અંદર market yard Unjha, market yard Tharad, market yard Lakhani, market yard Rah, market yard Nenava અને માર્કેટ યાર્ડ પિલુડાના જે આજના ભાવ છે તે જણાવશું. અને આજના ઊંઝા માર્કેટ યાર્ડના જે વિસ્તૃત ભાવ છે જીરાના તેના વિશેની ડિટેલથી માહિતી આપશું. તો જણાવી દઈએ તો ઊંઝા માર્કેટ યાર્ડ 28-02-2025, પ્રીમિયમ ક્વોલિટી માલ 4300થી 4400, સુપર 4100થી 4200, બેસ્ટ 4000થી 4100, મીડિયમ 3900થી 4000, એવરેજ 3800થી 3900, ચાલુ 3600થી 3800. ઊંઝા માર્કેટ યાર્ડ જીરુના 3200થી 5360 રૂપિયા, જે નીચો ભાવ અને ઉપર ભાવ. વરિયાળી 1325થી 9100, ઈસબગુલ 2170થી 2850, તલ 1650થી 2181, સોવા 1355થી 1505, અજમો 1290થી 2538. માર્કેટ યાર્ડ થરાદ 28-02-2025, જીરું 3350થી 4076, રાયડો 1050થી 1186, સરસવ 1350, એરંડા 1240થી 1307, ઈસબગુલ 2000થી 2750, બાજરી 530થી 601, ગવાર 900થી 964, વરિયાળી 1150થી 1521, રાજગરો 1000થી 1171. રા માર્કેટ યાર્ડના ભાવ: રાયડો 1050થી 1170, એરંડા 1230થી 1250, રજકા બાજરી 590થી 611. માર્કેટ યાર્ડ લાખણીના ભાવ: એરંડા 1255થી 1278, રાયડો 1030થી 1128, બાજરી 590થી 604, રજકા બાજરી 600થી 610, રાજગરો 1080થી 1161, વરિયાળી 1300થી 1570, ગવાર 825. Banas agro market yard Piluda, રાયડો 1100થી 1194, એરંડા 1255થી 1286, જીરું 3000થી 3984, ઈસબગુલ 1250થી 2450, બાજરી 550થી 560, ગવાર 941થી 950, સરસવ 1391, વરિયાળી 1370, રજકા બાજરી 580, બીજડા 2900થી 3301, અસળિયો 2201.
બનાસ કૃષિ બજાર નેનાવા. બાજરી 530થી 550, રાજગરો 1153થી 1182, જીરું 3200થી 3950, વરિયાળી 1400, ઈસબગુલ 2000થી 2451, મગફળી 825થી 955, રાયડો 1033થી 1151, એરંડા 1200થી 1290. જે તમને જણાવ્યા મુજબ આજના માર્કેટ યાર્ડના ભાવ 28-02-2025. તો ખેડૂત મિત્રો, તમને કેવો લાગ્યો અમારો વિડીયો અને આ નવો પ્રયાસ? તો તમને પસંદ આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઇક કરજો અને તમારો અભિપ્રાય કોમેન્ટમાં જણાવશો. આભાર. Banas Ni Kheti ચેનલને સબસ્ક્રાઈબ કરો.